ડભોઈ તાલુકા પંચાયતમાં પ્રમુખ પદ તથા ઉપપ્રમુખ પદ માટે તારીખ 14 સપ્ટેમ્બર બપોરે 2 કલાકે તાલુકા સેવા સદન સભાખંડમાં ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી યોજવામાં આવી, જેમાં પ્રમુખ પદે ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર કુમાર તડવી અને ઉપપ્રમુખ પદે રાકેશભાઈ ઠાકોરને વિજેતા જાહેર કરાયા. ડભોઈ તાલુકા સેવા સદન સભાખંડમાં ડભોઈ તાલુકા પંચાયતમાં પ્રમુખ પદ માટે તથા ઉપપ્રમુખ પદે તારીખ 14 સપ્ટેમ્બર ગુરુવારના રોજ બપોરે 2 કલાકે ડભોઈ તાલુકા સેવા સદનના સભાખંડમાં ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી યોજાઈ, જેમાં આગામી 2.5 વર્ષ માટે પ્રમુખ રાજેન્દ્ર કુમાર ચતુરભાઈ તડવી તેન તલાવ તથા ઉપપ્રમુખ પદે રાકેશભાઈ ઠાકોર કાયાવરણને ચૂંટાયેલા જાહેર કરાયા હતા. તેમજ કારોબારી ચેરમેન છાયાબેન ચેતરકુમાર સોનીની પણ પસંદગી કરવામાં આવી હતી.
વડોદરાના રંજનબેન સાહેબ, ગીતાબેન સાહેબ, મનસુખભાઈ વસાવા, તમામે જ્યારે અમારી પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે તેઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમના એ વિશ્વાસને પરિપૂર્ણ કરીશું. જ્યારથી મોદી સાહેબે સત્તાના સૂત્રો સંભાળ્યા છે ત્યારથી તેઓ એક અંત્યોદયના માર્ગે ચાલી રહ્યા છે. અંત્યોદયનો માર્ગ એટલે કે છેવાડાના માણસ સુધી, ગરીબ નીચલો વર્ગનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવું અને તેમનો જે સામાજિક અને આર્થિક રીતે ઉત્થાન કરવું, એ માટેની સરકારે 450 ઉપરાંત યોજનાઓ બનાવી છે. આ યોજનાઓનો અસરકારક અમલ માટે વડોદરા જિલ્લાની તમામ શાખાઓ દ્વારા ઝડપી અને એક એક વ્યક્તિ સુધીને આ લાભ પહોંચે તેના માટેના અમારા પ્રયત્ન રહેશે. અને આજથી અમે જિલ્લા પંચાયતને સુકાન સંભાળ્યું છે ત્યારે આજથી અમારો એક એક દિવસ ખૂબ મહત્વનો છે. આવતી વિધાનસભા 2024 મિશન 2024નું જે છે એમાં જે પાટીલ સાહેબે અમને કહ્યું છે કે 5 લાખથી વધુ મતથી સરસાઈ મેળવવાની છે, તો વડોદરા જિલ્લાની તમામ સીટો પર જે કંઈ ગામ છે તેમાં 5 લાખ ઉપરાંત વધુ લીડથી આવે તે માટે અમારો પ્રયત્ન.
ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડભોઈ તાલુકાના મને પ્રમુખ પદ સોંપ્યું છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને ડભોઈ તાલુકાના વિકાસના કામમાં જે ગામના ડભોઈ તાલુકાના છેવાડા સુધીના કામ પૂર્ણ કરીશું અને સાથે સંગઠન, જિલ્લા સંગઠન, ડભોઈ તાલુકા સંગઠન અને તાલુકા પંચાયતના સભ્યો જોડે સાથે લઈને હળીમળીને કામ પૂર્ણ કરીશું.